ભાનેર ડોક્ટર કે આર માધ્યમિક શાળા ખાતે આજથી શરૂ થતી ગુજરાત ધોરણ બોર્ડ દસની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી શુભેચ્છા પાઠવી. સમગ્ર ગુજરાતમાં આજે ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષાનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે કઠલાલ તાલુકાના ભાનેર ખાતે ડોક્ટર કે આર માધ્યમિક શાળા ખાતે ધોરણ દસના બોર્ડની પરીક્ષાનું કેન્દ્ર હોય આજરોજ પરીક્ષા આપતા તમામ વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી ગુલાબનું ફૂલ અને પેન આપી પરીક્ષામાં સારા ગુણથી ઉત્તીર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવવામાં આવી. ખૂબ જ શાંતિમય વાતાવરણમાં પરીક્ષાની શરૂઆત થઈ. બાળકો કોઈપણ જાતના પ્રેશર ન અનુભવે તે માટે સૌને સાંત્વના આપવામાં આવી. આ પ્રસંગે ભાનેર સરપંચ શ્રી સુધાબેન વિજયસિંહ સોલંકી, શાળા આચાર્ય શ્રી બ્રિજેશભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, શાળા ટ્રસ્ટી શ્રીઓ અરવિંદભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, જયેશભાઈ પટેલ, વિનુભાઈ પટેલ, કઠલાલ તાલુકા ભાજપ યુવા મોરચા મહામંત્રી અશોકસિંહ સોલંકી, ઉપપ્રમુખ નટોરભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.